સુરતના પદ્મશ્રી શાહબુદિન રાઠોડ આશીર્વાદ માનવ મંદિરની મુલાકાતે પહોંચેલા હતા. સુરત માનવ સેવા ટ્રસ્ટ સંચાલિત આશીર્વાદ માનવ મંદિર ધોરણ પારડી કામરેજની મુલાકાતે પધારેલા જાણીતા પદ્મશ્રી અને સાહિત્યકાર શાહબુદ્દીન રાઠોડે આશીર્વાદ માનવ મંદિરની મુલાકાત લીધેલી હતી. આશીર્વાદ માનવ મંદિર વિશે સુંદર સંદેશ પણ આપ્યો. ઈશ્વરની સ્વયં હાજરી એટલે સત્ય, પ્રેમ અને કરુણા, આ ત્રણ બાબતનું આચરણ હોય એટલે ઈશ્વરના અસ્તિત્વની પ્રત્યેક ક્ષણ રૂપે હાજરી છે. સત્ય એ જ ઈશ્વર છે તેવો હૃદયસ્પર્શી સંદેશો તેમણે આપ્યો. અતિ ગંભીર મનોદિવ્યાંગ મહાપ્રભુજીની સેવા નિહાળી. અત્યાર સુધીમાં દેશના વિવિધ રાજ્યો ઉપરાંત વિદેશી એમ કુલ મળી ત્રેવીસો મનોદિવ્યાંગ મહાપ્રભુજીઓને કુદરત સહજ જીવન બક્ષી માનવ સમાજમાં પુનઃસ્થાપિત કરી ચૂકેલા આશીર્વાદ માનવ મંદિરમાં કુલ હાલ સાતસો જેટલા અતિ ગંભીર મનોદિવ્યાંગો આશરો લઈ રહ્યા છે. તેની સાથે પદ્મશ્રી શાહબુદ્દીન રાઠોડે સમય વિતાવેલો. આશીર્વાદ માનવ મંદિરના ટ્રસ્ટી ભરતભાઈ માંગુકિયા અને જયરામભાઈ ભગતે માનવ સેવા ટ્રસ્ટ સંચાલિત આશીર્વાદ માનવ મંદિરની સેવા પ્રવૃત્તિની વિસ્તૃત માહિતીથી પદ્મશ્રી શાહબુદ્દીન રાઠોડને અવગત કરાવેલા હતા.